સદગુરુદેવની જય. પિયા ચાહે પ્રેમ રસ, રાખા ચાહે માન. પિયા ચાહે પ્રેમ રસ, રાખા ચાહે માન. દોય ખડક એક મ્યાન મેં, દેખા સુના ના કાન કબીરા, દેખા સુના ના કાન. કબીરદાસજી આપણને કહે છે કે પિયા ચાહે પ્રેમ રસ, એટલે કે પિયા એટલે કે ભગવાન, ભગવાનને પિયાનું રૂપ આપે છે. ભગવાન આપણી પાસે એક પવિત્ર પ્રેમની જ માંગણી કરે છે. રાખા ચાહે માન, માન એટલે કે અહંકાર. તે ક્યારે અહંકારની કે કોઈ મોટાઈની કે એવી કોઈ માંગણી નથી કરતો. તો સાધકના મનમાં અહંકાર અને પ્રેમ બંને એકસાથે ક્યારેય ટકી નથી શકતા. કાં તમે તમારા મનમાં અહંકાર રાખો, કાં પછી શુદ્ધ પ્રેમ રાખો, તો બેમાંથી એક જ વસ્તુ આ મન ટકાવી શકે છે. જો તમે બંને વસ્તુ તમારા આ મનમાં રાખો તો ના તમે શુદ્ધ ભાવે ભગવાનની ભક્તિ કરી શકો છો કે ના તમે અહંકારને પોષી શકો છો. જેવી રીતે એક જ તલવારની અંદર, એક જ ખડકની અંદર ક્યારે બે તલવાર નથી રહી શકતી, એવી રીતે આપણા મનમાં પણ ક્યારે અહંકાર અને પ્રેમ બંને એકસાથે નથી રહી શકતા. જો તમારે પ્રેમને અંદર ટકાવી રાખવો હોય તો તમારે અહંકારને ભૂલી જવો જોઈએ. માન, મોભો, અહંકાર એ બધું આપણે ભૂલી જવું જોઈએ. તો ક્યારે એવું આપણે સાંભળ્યું નથી કે એક મ્યાનમાં બે તલવાર રહી શકે. એક મ્યાનમાં બે તલવારના ઉદાહરણ દ્વારા કબીરે આપણને પ્રેમ અને અહંકાર ક્યારેય એકસાથે નથી રહી શકતા એવું આ દુહામાં સરસ રીતે આપણને સમજાવ્યું છે. તો બોલો સદગુરુદેવની જય.